오늘 여러분들과 더불어서 함께 살펴보실 우리 하나님의 말씀의 제목은 예언의 나팔 소리라는 주제를 가지고 여러분과 함께 하나님의 말씀 또 살펴보는 그러한 시간을 갖도록 하겠습니다.
આજે આવો આપણે ભવિષ્યવાણીના રણશિંગડાના શબ્દ આ ઉપદેશ શીર્ષકની સાથે પરમેશ્વરના વચન વહેંચવાનો સમય લઈએ.
성경에를 보면 우리 하나님께서 이 시대에 대한 예언도 해주셨지만 우리 하나님의 교회에 대한 예언도 해주셨고, 또 장차 우리 복음이 어떠한 과정을 거쳐서 영원한 천국까지 이르게 하실 것이라는 이와 같은 예언도 성경 속에는 우리가 또 통과해야 될 모든 그 과정 가정에 예언으로서 다 이렇게 정리가 있다는 사실을 성경을 보면서 우리가 또 참으로 하나님의 그 예정하신 그 놀라운 것을 또 발견하게 됩니다.
બાઇબલમાં પરમેશ્વર આપણને આ યુગમાં આપણા ચર્ચના વિષયમાં અને આ બધી વાતોથી જોડાયેલી ભવિષ્યવાણીઓ આપે છે કે વધુ આપણી સુવાર્તા આપણા સ્વર્ગના અનંત રાજ્યની તરફ કેવી રીતે માર્ગદર્શન કરશે. બાઇબલનું અધ્યયન કરતા આપણે પરમેશ્વરની એવી અદ્ભુત પૂર્વનિર્ધારિત ઈચ્છાને શોધી શકીએ છીએ, જે ભવિષ્યવાણીઓના દ્વારા આપણને તે બધા પગલાઓને દેખાડે છે જેને આપણે લેવાની જરૂર છે.
그렇다면 아버지께서 왜 군대는 나팔 소리에 움직이고 또 믿음의 성도는 나팔 소리에 움직여야 된다라고 이렇게 말씀을 하십니까?
શું આ કારણ નથી કે કેમ પિતાએ કહ્યું સેના રણશિંગડાના શબ્દથી આગળ વધે છે અને વિશ્વાસના સંતોને ભવિષ્યવાણીના શબ્દથી આગળ વધવું જોઈએ? આપણે વિચારવા લાગીએ છીએ કઈ ભવિષ્યવાણી પૂરી થઈ રહી છે અને શું છે જે આપણે આ યુગમાં પૂરું કરવાનું છે.
지금부터 우리는 어떤 예언의 과정을 밟고 있고 이 시대에 우리가 해야 할 과연 무엇일까? 코로나가 겹치고 여러 가지 기상재앙이 겹치니까 잠잠히 있는 것이 오늘날 우리가 해야 할 일인가?
કોવિડ-19 વૈશ્વિક મહામારી અને જળવાયુથી જોડાયેલી જુદી જુદી આફતોની વચ્ચે શું આપણું કામ ચૂપચાપ બેસવું છે અથવા શું આપણું કામ આ પરિસ્થિતિથી બહાર નીકળવાનો માર્ગ શોધવો નથી?
아니면 오늘날 뭔가 돌파구는 없을까?
આ યુગમાં બાઇબલ આપણને શું કરવાને કહે છે અને આપણને કેવું મિશન આપવામાં આવ્યું છે?
성경은 과연 이 시대를 살고 있는 우리에게 무엇을 또 주문하고 있고 어떤 사명을 하고 있는가? 이런 모든 문제들을 우리가 면밀히 검토하고 또 살펴서 이 시대에 영원한 또 천국 갈 하늘 또 성민들로서 우리가 지켜가야 할 모든 율법, 지켜야 할 모든 신앙적인 행동, 이런 것을 바르게 또 배워서 실천할 수 있는 우리 모두가 되어야 되겠습니다.
આપણે જોઈએ કે આપણે આ બાબતો પર ધ્યાનથી વિચાર કરીએ, જેથી આપણે તે બધી વિશેષતાઓ સહિત જે આપણામાં અનંત સ્વર્ગમાં પ્રવેશ કરનારા સ્વર્ગીય લોકોના રૂપમાં હોવું જોઈએ, બધી વિધિઓ અને વ્યવસ્થાઓને શીખીને અમલમાં લાવી શકીએ.
그렇다면 하나님께서 성령 시대를 살아가는 사람들에게 어떤 예언의 말씀을 남기셨는지 마가복음 16장 같이 한번 봅시다.
ત્યારે આવો આપણે આ જાણવાના માટે કે પવિત્ર આત્માના યુગમાં રહેનારાના માટે પરમેશ્વરે કેવી ભવિષ્યવાણી છોડી છે. માર્ક અધ્યાય 16 જોઈએ. માર્ક અધ્યાય 16 વચન 15.
16장 15절의 말씀 보시면, 또 가라사대 너희는 온 천하에 다니며 만민에게 복음을 전파하라.
તેમણે તેઓને કહ્યું, આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. જે કોઈ વિશ્વાસ કરે તથા બપતિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠરશે.
믿고 세례를 받는 사람은, 즉 침례를 받는 사람은 구원을 얻을 것이요 믿지 않는 사람은 정죄를 받으리라 했습니다.
시대별로 성부시대, 성자시대, 성령의 시대에 각각 하나님께서 이름을 달리하셔서 이 땅의 모든 인류의 구원의 길로 인도하고 계십니다.
પ્રત્યેક યુગમાં પરમેશ્વર એટલે પિતાના યુગ, પુત્રના યુગ અને પવિત્ર આત્માના યુગમાં આખી માનવજાતિને અલગ અલગ નામથી ઉદ્ધારના માર્ગ પર લઈ જઈ રહ્યા છે.
그러면 이 마지막 성령 시대에 복음 기록으로는 이미 우리가 새 이름 안상홍의 이름으로 구원받는 성령 시대라 이렇게 배우고 있고 또 성경이 그렇게 가르치고 있다는 사실도 확인한 바가 있습니다.
બાઇબલની શિક્ષા અનુસાર આપણે આ શીખ્યું અને ખાતરી કરી છે કે પવિત્ર આત્માના આ અંતિમ યુગમાં આપણને ઈસુના નવા નામ એટલે ખ્રિસ્ત આન સાંગ હોંગના નામથી ઉદ્ધાર મેળવીએ છીએ. જે વિશ્વાસ કરે અને બાપ્તિસ્મા લે તેનો ઉદ્ધાર થશે, પરંતુ જે વિશ્વાસ ન કરશે તે દોષિત ઠરાવવામાં આવશે.
믿고 세례, 즉 침례를 받는 사람은 구원을 얻을 것이요, 믿지 않는 사람은 반드시 정죄가 당할 것입니다.
બાઇબલ ભવિષ્યવાણી કરે છે કે નવા નામ પર વિશ્વાસ નથી કરતા તેમના માટે દંડ રાહ જોઈ રહ્યો છે.
믿지 않는 것에 대한 죄의 형벌이 반드시 뒤따르게 될 것이다. 또 이렇게 성경은 예언하고 있습니다. 우리가 지금 믿고 있는 성령 시대의 복음 어디까지 전파될 것이며 또 어떤 지역까지 전해지다가 중단될 것인가, 아니면 끝까지 갈 것인가.
જે સુવાર્તા પર આપણે પવિત્ર આત્માના યુગમાં વિશ્વાસ કરીએ છીએ તે ક્યાં સુધી પ્રચાર કરવામાં આવશે? શું આ કેટલાક દેશોમાં પ્રચાર કર્યા જવાના પછી રોકાશે અથવા તેનો પ્રચાર અંત સુધી કરવામાં આવશે?
로마서 10장의 그 예언도 우리 한번 예언에 관한 말씀 속에서 확인해 봅니다.
આવો આપણે રોમનોમાં લખેલી ભવિષ્યવાણીના રણશિંગડાના શબ્દ જોઈએ. વચન 17.
17절의 말씀 함께 보겠습니다.
એ પ્રમાણે સંદેશો સાંભળવાથી વિશ્વાસ થાય છે તથા ખ્રિસ્તના વચન દ્વારા સંદેશો સાંભળવામાં આવે છે.
그러므로 믿음은 들음에서 나며 들음은 그리스도의 말씀으로 말미암느니라.
પણ હું પૂછું છું કે શું તેઓએ સાંભળ્યું નથી?
그러나 내가 말하노니 저희가 듣지 아니하였느뇨?
હા, ખરેખર આખી પૃથ્વી પર તેઓનો અવાજ તથા જગતના છેડાઓ સુધી તેઓના વચનો ફેલાયા છે.
그렇지 아니하고 그 소리가 온 땅에 퍼졌고 그 말씀이 땅끝까지 이르렀도다 하였나니라 하였습니다. 우리 하나님 말씀이 전해지지 않아서 믿지 못했던 것이 아니라 이미 하나님 말씀은 온 땅끝까지
આ નથી કે તે એટલે વિશ્વાસ નહીં કરી શકે કેમ કે પરમેશ્વરના વચનનો પ્રચાર નથી કરવામાં આવ્યો હતો. પરમેશ્વરના વચનનો પ્રચાર પહેલાથી થઈ ચૂક્યો હતો.
어떤 지역까지 가다가 이 복음의 말씀이 중단되는 예언을 하게 된 것이 아니라 우리 복음은 어디까지 이르는 복음이라고 했습니까?
એટલે આપણા સુવાર્તાના કેટલાક જ ક્ષેત્રો સુધી પહોંચ્યા પછી રોકાઈ જવાની ભવિષ્યવાણી નહીં કરવામાં આવી છે. ત્યારે આ કેટલી દૂર સુધી પહોંચશે?
예. 전 세계 오지 않은 곳이 없고 전해지지 않은 그런 세계가 없다라는 뜻에서 그 말씀이 땅끝까지 이르렀다 이렇게 표현하고 있습니다.
બાઇબલ કહે છે તેમના વચન જગતના છેડા સુધી પહોંચી ગયા છે, જેનો અર્થ છે દુનિયામાં એવી કોઈ જગ્યા ન હશે જ્યાં સુવાર્તા પ્રચાર નહીં કરવામાં આવ્યું હોય.
이미 그 말씀은 세상 땅끝까지 오도록 그렇게 다 만들어 놓고 계십니다.
પરમેશ્વરે વચનોની પહેલાથી જ પૃથ્વીના છેડા સુધી પહોંચાડી દીધા છે.
이 우리 복음에 대한 예언은 땅끝까지 다 전파가 되도록 복음에서 예언의 그 사명을 가지고 있더라는 것입니다.
આપણા સુવાર્તાના પૃથ્વીના છેડા સુધી પહોંચવાની ભવિષ્યવાણી કરવામાં આવી છે. ત્યારે ભવિષ્યવાણીના આ વચનોના પ્રમાણે સુવાર્તાની સાથે શું હોવું જોઈએ?
그러면 반드시 이 예언의 말씀대로 이것 어떻게 되겠습니까?
તેનો જરૂરથી પ્રચાર કરવામાં આવવો જોઈએ.
다 해야 되죠.
આજે આપણે કોરોના વાયરસની બીકના લીધે પોતાના પડોશીઓ અને ત્યાં સુધી કે પોતાના સંબંધો કે પારિવારિક સભ્યોની સાથે પણ નથી મળી શકતા.
오늘날 우리 이 코로나로 말미암아 이웃도 못 만나고 일가 친지나 가족들조차도 만나는 것을 꺼려하고 이런 시대에 우리가 살고 있습니다.
આ યુગમાં આપણે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છીએ.
코로나가 사람들을 서로 사이를 갈라놓고 있는 이런 현실 속에 살고 있습니다.
કોવિડ-19 લોકોને અલગ કરી રહ્યો છે. જો કે ઘણી જગ્યાએ બંધ કરી દેવામાં આવ્યા છે, એટલે હજુ પણ એવા દેશ છે જ્યાં લોકોને ઘરની બહાર નીકળવાની અનુમતિ નથી.
심지어는 집 밖에도 지금 못 나오게 아직까지 봉쇄령을 내려져 있는 나라들이 많습니다.
한국은 방역에 있어서 성공의 역할을 하고 있는 나라가 좀 다니다가 보니까 수입이 자유롭고 활동이 좀 자유로운 가운데 있습니다만 외국에 그렇지 못한 나라가 많이 있는 것 같습니다.
જો કે ઘણા દેશોમાંથી Korea એક એવો દેશ છે જે સંક્રમિત બીમારીઓના અટકાવવામાં મુખ્ય ભૂમિકા નિભાવી રહ્યા છે, એટલે લોકો સ્વતંત્રતાથી અહીંયા ત્યાં જઈ શકે છે. પરંતુ એવા દેશ છે જ્યાં લોકો એવું નથી કરી શકતા.
그래서 하나님께서 우리가 코로나 때문에 복음이 전파가 안 된다 이렇게 놓으신 구절은 성경 어디에도 없습니다.
પરંતુ બાઇબલમાં ક્યાંય પણ પરમેશ્વરે નહીં કહ્યું કે કોવિડ-19ના કારણે સુવાર્તા પ્રચાર નહીં થાય.
이런 상황에서도 이 복음은 어떻습니까?
સુવાર્તાના કાર્યને આ પરિસ્થિતિમાં પણ કેવી રીતે કરવું જોઈએ?
계속 세상 만물을 구원하기 위해서 또 열려 있고, 그렇다면 온 세상 온 땅에 퍼졌다라고 하는 이 복음은 과연 어떤 복음을 의미하는 것이며 그 복음을 전파하는 사명을 누구에게 줄 것이다 하고 예언하셨는지를 마태복음 28장을 한번 보도록 합니다.
દુનિયાના બધા લોકોને બચાવવા માટે આ કાર્ય ચાલુ રહેવા જોઈએ. ત્યારે તે સુવાર્તા શું છે જે પૂરી પૃથ્વી અને પૃથ્વીના છેડા સુધી પ્રસારિત થશે? સુવાર્તા પ્રચાર કરવાનું મિશન કોને સોંપવાની ભવિષ્યવાણી કરવામાં આવી છે? આવો આપણે માથી અધ્યાય 28 જોઈએ. માથી અધ્યાય 28 વચન 18.
28장 18절의 말씀을 보겠습니다.
અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું, આકાશમાં અને પૃથ્વી પર સર્વ અધિકાર મને આપવામાં આવ્યો છે.
예수께서 나와 일러 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 하고 했습니다. 우리 복음은 하늘과 땅의 모든 권세를 다 품고 계시는 하나님께서 그렇게 명하신 것입니다.
સુવાર્તાની આજ્ઞા પરમેશ્વરે આપી છે, જેની પાસે સ્વર્ગ અને પૃથ્વીનો બધો અધિકાર છે.
그러니 우리가 육적인 어떤 현상에만 빠지지 마시고 지금 이 예언을 바라보면서 이 시대의 예언이 뭘 지금 주문하고 있는가를 잘 한번 깊이 새겨봐야 되겠습니다.
એટલે આપણે માત્ર શારીરિક પરિસ્થિતિ પર જ નહીં, પરંતુ આ યુગની ભવિષ્યવાણીઓને પોતાના હૃદયો પર ઉત્કીર્ણ કરતા તેની પર ધ્યાન આપવું જોઈએ. આવો આપણે વચન નંબર 19 જોઈએ.
19절의 말씀 보시면 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼고 아버지와 아들과 성령의 이름으로 즉 침례를 주라 하였습니다.
એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. આપણે આ વાતનો અભ્યાસ કરવો જોઈએ કે આ ભવિષ્યવાણી આજ્ઞા રૂપમાં કોને આપવામાં આવી છે.
이 예언이 시대별 누구에게 내려진 분부일까를 잘 한번 살펴볼 필요가 있겠습니다.
શું આ પ્રથમ ચર્ચના સંતોના માટે હતી અથવા જૂના નિયમના સંતોના માટે નહીં?
초림교회 성도들, 또 구약의 성도들, 그들에게 허락된 예언이냐? 아닙니다. 이 성령 시대가 아니고 한 아버지와 아들과 성령의 이름으로 침례를 베풀 수 있는 시대가 없습니다.
પવિત્ર આત્માનો યુગ જ એકમાત્ર યુગ છે જેમાં પિતા, પુત્ર અને પવિત્ર આત્માના યુગમાં બાપ્તિસ્માનું સંચાલન કરવામાં આવી શકે છે.
그 성령 시대 사람들에게 뭘 부탁했습니까?
પવિત્ર આત્માના યુગમાં પરમેશ્વરે પોતાના લોકોથી શું કરવાના માટે કહ્યું છે?
모든 족속으로 가서 제자를 삼고 아버지와 아들과 성령의 이름으로 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르치고 지키도록 하라고 했습니다.
પરમેશ્વરે કહ્યું, તમે જાઓ, બધી જાતિઓના લોકોને શિષ્ય બનાવો અને તેમને પિતા અને પુત્ર અને પવિત્ર આત્માના નામથી બાપ્તિસ્મા આપો.
우리가 지켜야 할 하나님의 율례와 또 많이 있지 않습니까?
શું એવી ઘણી વિધિઓ, નિયમ અને વ્યવસ્થા નથી જેનું આપણે પાલન કરવું જોઈએ? જ્યારે આપણે જઈએ અને તે બધી વાતોને શીખવાડીએ જેની પરમેશ્વરે આજ્ઞા આપી, તો પરમેશ્વર શું કરશે?
이런 가서 한다고 가르치면 하나님께서 어찌한다고 했습니까? 세상 끝날까지 너희와 항상 함께 할 것이라고 약속하시고 예언하셨습니다.
પરમેશ્વરે પ્રતિજ્ઞા કરી, હું જગતના અંત સુધી સદા તમારી સાથે છું.
하나님이 예언하신 약속과 예언을 붙잡고 신뢰할 줄 알게 된다면 약속하신 예언의 그 결과대로 모든 일들이 반드시 이루어지게 된다는 사실을 확신할 필요가 있겠습니다.
આપણે વિશ્વાસ રાખવો જોઈએ કે આપણે પરમેશ્વરની પ્રતિજ્ઞા પર વિશ્વાસ રાખતા ભવિષ્યવાણીનું પાલન કરીએ તો બધી વાતો પૂરી થઈ જશે.
그렇다면 성경에 기록되어 있는 예언을 어느 정도 우리가 신뢰할 수 있는
બાઇબલમાં લખવામાં આવેલી ભવિષ્યવાણીઓ પર આપણે કેટલો ભરોસો રાખવો જોઈએ? આવો આપણે 2 પિતર અધ્યાય 1 વચન 19 પર જઈએ.
베드로후서 1장 19절 말씀 살펴보겠습니다.
વળી અમારી પાસે એથી વધારે ખાતરીપૂર્વક વાત એટલે ભવિષ્યવચન છે.
또 우리에게 더 확실한 예언이 있어 어두운 빛을 비추는 새벽 너희 마음에 떠오르기까지 너희가 이것을 주목하는 것이 아니라 감사하는 것은 옳은 일이라는 뜻입니까?
તેને અંધારે સ્થાને પ્રકાશ કરનાર દીવા જેવા જાણીને જ્યાં સુધી વહેલી પ્રભાત થાય ને સવારનો તારો તમારા અંતઃકરણોમાં ઉગે ત્યાં સુધી તમે તેના પર ચિત્ત લગાડો તો સારું. તમે આ સારું કરો છો નો અર્થ છે આ સારું કામ છે, ખરું ને?
확실한 예언이 있다고 했습니다.
અહીંયા કહેવામાં આવ્યું છે, આપણી પાસે જે પ્રબોધકોના વચન છે તે આ ઘટનાથી દ્રઢ બને છે.
성경 속에 이런 예언에 의해서 반드시 모든 이루어지게 된다는 성경이 가르쳐주고 있습니다.
બાઇબલ આપણને શીખવાડે છે કે ભવિષ્યવાણીનું વચન જરૂરથી પૂરું થશે. આવો આપણે માથ્થી અધ્યાય 26 વચન 51 જોઈએ.
마태복음 26장 51절의 말씀 같이 보겠습니다.
પછી જુઓ, ઈસુના સાથીઓમાંના એકે હાથ લાંબો કરીને પોતાની તલવાર કાઢી ને પ્રમુખ યાજકના ચાકરને મારીને તેનો કાન કાપી નાખ્યો.
예수와 제자 중에 하나가 칼을 펴 검을 빼어 대제사장의 종을 쳐 그 귀를 떨어뜨리니, 이에 예수께서 이르시되 네 검을 찔에 꽂으라.
ત્યારે ઈસુ તેને કહે છે, તારી તલવાર તેના મ્યાનમાં પાછી મૂક, કેમ કે જેટલા તલવાર પકડે છે તેઓ સર્વ તલવારથી નાશ પામશે.
칼을 잡는 자는 다 칼로 망하리라.
શું તું ધારે છે કે હું એવો શક્તિમાન નથી કે જો મારા પિતાની પાસે માંગુ તો તે હમણાં જ દૂતોની 12 ફૌજ કરતા વધારે મારી પાસે નહીં મોકલી દે?
너는 내 아버지께 구하여 지금 12영 더 되는 천사들을 보내시게 할 수 없는 줄 아느냐. 내가 만일 그렇게 하면 예언에 있으리라 대로 어떻게 이루어지리요 하시더라 했습니다.
તો ધર્મલેખમાં જે લખેલું છે કે એવું જ થવું જોઈએ તે કેવી રીતે પૂરું થશે?
이미 다른 제자들은 그 상황이 두려워서 다 달아나버리고 베드로가 지금 맞서서 예수님을 살린답시고 칼을 들고 대제사장의 종을
ભલે બધા બીજા શિષ્યો બીકથી નાસી ગયા, પરંતુ પિતરે વચ્ચે આવીને ઈસુને પકડવાથી બચાવવા માટેના પ્રયત્ન કર્યો અને ત્યાં સુધી કે તેણે તલવારથી કોઈ મહાયાજકના માખલ્લુસ નામના દાસનો કાન ઉડાવી દીધો.
자르면서까지 그들이 예수님을 심판해가는 것을 제지하려고 혼자서 혼신의 안간 힘을 지금 쓰고 있습니다. 예수님께서 말리셨습니다.
ઈસુએ તેને રોક્યો, પોતાની તલવાર મ્યાનમાં રાખી દે.
집에 넣어라.
શું તું નથી જાણતો કે હું પોતાના પિતાને વિનંતી કરી શકું છું અને તે સ્વર્ગદૂતોની 12 પલટણથી વધારે મારી પાસે અત્યારે હાજર કરી દેશે?
너는 내가 내 아버지께 구하여서 영계의 천사들도 보내시게 할 수 없는 이 상황을 내가 몰고 가는 상황을 지금 이렇게
શું તને નથી લાગતું કે આ સ્થિતિને જ્યાં તેઓ મને લઈ જઈ રહ્યા છે રોકી શકું છું?
제지하지 못할 그런 능력이 없는 줄 아느냐.
શું તને નથી લાગતું કે મારામાં આ પ્રકારની શક્તિ છે? પરંતુ પવિત્ર શાસ્ત્રની તે વાતો કે એવું થવું જરૂરી છે કેવી રીતે પૂરું થશે?
그러나 내가 만일 그렇게 한다면 이런 얘기가 한 성경에
ત્યારે પાપાર્થાર્પણનું ઘેટું કોણ હશે અને પાસ્ખાના હલવાનની ભવિષ્યવાણીને કોણ પૂરી કરશે?
누가 그러면 속죄의 희생양이 되고 유월절 양이 그 예언을 누가 이루어내겠냐 말이죠. 내가 이 땅에 와서 인류를 구원하기 위해서 그들을 구원하기 위해서 죄를 지고 담당한 속죄 제물이 되는 것이 성경에 예언입니다.
હું આખી માનવજાતિને ઉદ્ધાર કરવા આ પૃથ્વી પર આવ્યો છું. શું બાઇબલ ભવિષ્યવાણી નથી કરતી કે મને તેમના પાપોએ ઉઠાવવા અને તેમના ઉદ્ધારના માટે પાપ બલિ બનવું જોઈએ? પાછલા 3 વર્ષોથી તેમને મને નથી પકડ્યો, પરંતુ તને શું લાગે છે તેઓ અચાનક મારી પર આક્રમણ કેમ કરે છે?
저들이 3년 동안이나 나를 잡지 않다가 어떻게 이렇게 갑자기 나를
ઈસુએ પિતરના વિશ્વાસ અને તેમને બચાવવાની તેમની દ્રઢ ઈચ્છાને ખૂબ માન્યું હતું.
예수님을 보호하려는 베드로의 믿음과 의지에 대해서는 예수님께서 높이 사셨습니다만, 그러나 이 모든 것이 저들이 하고 싶어 하는 게 아니고 예수님을 잡으려고 하는 것도
ઈસુએ તેને જાણવા દીધું કે તેમને તેને પકડવું નહીં, કેમ કે તેને પકડવા ઈચ્છતા હતા, પરંતુ એટલે કેમ કે તેઓ તે ભવિષ્યવાણીમાં એક ભૂમિકા નિભાવી રહ્યા હતા જે કહે છે એવું જ થવું જરૂરી છે.
예언에 것이 아니고 예언의 역할을 또 하고 있습니다. 그러니 내 칼을 위해서 놓지 말고 넣어라.
એટલે તેમણે કહ્યું, પોતાની તલવાર ચલાવવાનું બંધ કરીને તેને મ્યાનમાં રાખી લે. અને વચન 55માં તેમણે એવું કહ્યું, તે જ સમયે ઈસુએ લોકોને કહ્યું, તમે તલવારો તથા લાકડીઓ લઈને જેમ ચોરને તેમ મને પકડવા નીકળી આવ્યા છો.
55절에 이렇게 말씀했습니다. 그때 예수께서 무리에게 말씀하시되 너희가 칼을 잡은 것 같이 금반 뭉치를 가지고 나를 잡으려 하느냐.
શું હું રોજ મંદિરમાં બેસીને બોધ કરતો હતો તો પણ તમે મને પકડ્યો નહોતો?
내가 날마다 성전에 앉아 가르쳤으니 너희가 나를 잡지 아니하였도다. 그러나
પણ પ્રબોધકોના લેખો
다 선지자들의 뭘 이루게 한다고요?
શું થાય?
선지자들이 하면
પૂરા થાય. પ્રબોધકોના વચન શું છે?
예, 성경에 기록된 이 예언들을 이루게 하리라 하시더라 하고 했습니다.
પરંતુ આ બધું એટલે થયું કે બાઇબલમાં લખેલી ભવિષ્યવાણી પૂરી થાય.
예. 지금까지 너희들이 나를 잡을 수 있는 기회가 얼마나 많았는가.
તમારી પાસે મને પકડવાના ખૂબ અવસર હતા, પરંતુ તમે મને નહીં પકડ્યો.
그러나 지금까지는 아무렇지도 않게 내버려 두었다가 지금 예언의 시기가 되니까 와서 속죄 제물이 되어진다는 그 예언 때문에 너희들이 나를 잡으러 온 것 아닙니까?
હવે તમે મને પકડી રહ્યા છો, કેમ કે ભવિષ્યવાણીઓનો સમય આવી ગયો છે. તમે મને મારા પાપબલી થવાની ભવિષ્યવાણીના કારણે મને પકડવા આવ્યા છો, ખરું ને? ઈસુ ચૂપચાપ તેમની પાછળ પાછળ ચાલ્યા.
예수님께서 조용히 말없이 그냥 따라가 주셨습니다.
શું ઈસુ તેમની પર વિજય થઈને તેમને તેમના બાંધવાથી નહીં રોકી શકતા હતા?
예수님께서 이런 차가운 마음을 가지고 와서 포박하는 것을 그들을 무력으로 얼마든지 제압할 수 있고 제재할 수 있었지 않겠습니까? 그러나 이런 그들의 이와 같은 그 행동도 예언이 나오잖아요.
પરંતુ ઈસુએ કહ્યું, શું ભવિષ્યવાણી નથી કરવામાં આવી હતી કે તે આ રીતનું વર્તન કરશે અને આ કે પવિત્ર શાસ્ત્ર અને પ્રબોધકોમાંના લેખોના પ્રમાણે હું આ પરિસ્થિતિમાં હોઈશ?
이런 일 때문에 보여주신 것도 전부 다 성경과 선지자들의 글 속에 이런 일이 있을 것이라고 예언이 되어 있지 않더냐 말이죠. 예언은 누구라도 피할 수 없다라는 이 사실을 예수님께서 일깨워 주셨습니다.
ઈસુએ આપણને આ જણાવ્યું કે ભવિષ્યવાણીથી કોઈ નથી બચી શકતું.
자, 그렇다면 오늘은 우리 시대를 한번
તો આપણે આપણા યુગની ભવિષ્યવાણીઓ પર ધ્યાન આપવાની જરૂર છે.
우리에게 주어진 예언, 마태복음 28장과 마가 16장 18절, 하나님은 인류를 구원하기 위해서 이 땅에 오셨고 반드시 인류를 구원하기 위한 복음의 소식을 온 사마리아 땅끝까지 할 것이다.
પહેલા આપણે માથી અધ્યાય 28ને માર્ક અધ્યાય 16માં આપણને આપવામાં આવેલી ભવિષ્યવાણીને જોઈ, પરમેશ્વર આ પૃથ્વી પર માનવજાતિને બચાવવા માટે આવે છે અને આ સુવાર્તા પૂરી દુનિયા, સમરૂન અને પૃથ્વીના છેડા સુધી પ્રચાર કરવામાં આવશે. પરમેશ્વર આ વાત પર જોર આપે છે કે આ જરૂરથી પૂરું થશે, આ જરૂરથી પૂરું થશે.
힘주어서 강조를 했습니다. 반드시 이루어진다. 그러나 코로나 사태 등으로 인해서 사람끼리 대면도 못하고 있는데, 그러나 이제 온라인으로 할 수 있지만 온라인으로 하는 것은 다 허용을 하고 있습니다.
પરંતુ હવે આપણે કોરોના વૈશ્વિક મહામારીના કારણે લોકોથી વ્યક્તિગત રૂપથી નથી મળી શકતા. સૌભાગ્યથી ઓનલાઈન પ્રચારની પરવાનગી આપવામાં આવી છે.
우리의 생각은 항상 그 오프라인 속에서 직접 가만히
આપણે હંમેશા વિચાર્યું કે પ્રચાર માત્ર લોકોથી વ્યક્તિગત રૂપથી મળીને કરવામાં આવે છે, પરંતુ
이런 전도만 생각했는데 오히려 하나님께서는 인류를 구원하기 위해서 방 안에 있는 제자에서 전도할 수 있도록 이 온라인 시스템을 전부 주셨습니다.
પરમેશ્વરે આપણને ઘર પર રહેલા લોકોને ઓનલાઈન પ્રચાર કરવાની અનુમતિ આપી છે.
비대면
આ આમને સામને પ્રચાર કરવું નથી.
어찌 보면 온 세상을 구원하는 일에 있어서 대면 온라인으로 전파할 수 있는 동력을
આપણે કહી શકીએ છીએ કે પરમેશ્વરની આખી દુનિયાને બચાવવા માટે ઓનલાઈન વ્યક્તિગત પ્રચાર કરવાનો માર્ગ ખોલી દીધો છે.
주셨다라고 볼 수가 있겠습니다. 그래서 지금 화상으로 공부도 하고 화상으로 전도도 하고 친인척들 아니면 친구들, 지인들 전부 수신 방법을 전하면서 요즘 코로나 때문에 어떻게 지냅니까?
પરિણામ સ્વરૂપ આપણે વિડીયો ચેટના માધ્યમથી ઉપદેશનો અભ્યાસ અને સુવાર્તાનો પ્રચાર કરીએ છીએ. અને ફક્ત આનાથી આ વૈશ્વિક મહામારીએ ભાઈ બહેનોને આ કહેતા પોતાના સંબંધી, મિત્રો અને ઓળખીતાઓની સાથે સંપર્ક કરતા અને વધારે તકો આપવામાં આવ્યા છે.
참 안부도 통해서 전화해 내가 위해서 유로적으로 또 기도를 통해서 취향 하시는 귀한 약속과 가르침이 있는데 어떻게 한번 들어보지 않겠습니까?
વૈશ્વિક મહામારીના દરમિયાન તમારી હાલત કેવી છે? મેં તમારી ખબર લેવા માટે તમને ફોન કર્યો. પરમેશ્વરે આપણને વિપત્તિઓથી આપણી પરથી પાર કરવાની બહુમૂલ્ય પ્રતિજ્ઞા કરી છે.
이렇게 해서 아주 복음을 요즘
શું તમે આ વિષયમાં વધારે સાંભળવા માંગશો?
잘 하고 있다고 합니다. 우리 복음은 사마리아 땅까지 그 복음을 우리가 함께 잘 해서 이루어지는 하고 있다고 한다면 그에 더 큰 기쁨이 없겠습니까?
આપણી સુવાર્તા સમરૂન અને પૃથ્વીના છેડા સુધી પહોંચવા માટે નક્કી છે. અંતે શું સુવાર્તાના કાર્યને પૂરું કરવામાં સહભાગી થવાની ખુશીથી વધારે બીજું કંઈક છે? આવો આપણે દાનિયેલ અધ્યાય 12 પર એક નજર નાખીએ.
다니엘서 12장 한번 1절의 말씀입니다.
વચન 1. તે સમયે મહાન સરદાર મિખાએલ, જે તારા લોકોના પક્ષમાં ઊભો રહે છે, તે ખડો થશે અને એવા સંકટનો સમય આવશે કે પહેલ વહેલી પ્રજા ઉત્પન્ન થઈ ત્યારથી એ સમય સુધીમાં એવો કદી આવ્યો નહોતો.
그때에 대제사장 보호하는 열국을 위하여 일어날 것이요 또 환난의 시기에 우리는 결혼부터 그때까지 없던 환난이 올 것이니 그때에 성중에 무릇 책에 기록된 모든 자가 구원을 얻을 것이요 땅 흙 가운데 자는 자 중에 많이 일어나 영생에 있는 자들도 수욕을 받아서 부귀 부끄러움을 입을 자도 있을 것이니 지혜 있는 자는 궁창의 빛과 같이 빛날 것이요 많은 사람을 의인으로 돌아오게 한 자는 별과 같이 영원토록 비치리라.
એ સમયે તારા લોકોમાંના જેઓના નામ પુસ્તકમાં નોંધાયેલા માલુમ પડશે તે દરેકનો બચાવ થશે. અને જેઓ પૃથ્વીની ધૂળમાં ઊંઘેલા છે તેઓમાંના ઘણા જાગી ઉઠશે. કેટલાક અનંત જીવનમાં દાખલ થશે અને કેટલાક અનંતકાળ સુધી લજ્જિત અને ધિક્કાર પાત્ર થશે. સુગનો અંતરિક્ષના પ્રકાશની માફક અને ઘણાઓને નેકીમાં વાળી લાવનારાઓ સદા સર્વકાળ તારાઓની માફક પ્રકાશશે. પણ હે દાનિયેલ, તું છેક અંતના સમય સુધી એ વાતો બંધ કરીને પુસ્તક પર મહોર સિક્કો કર.
마지막 때까지 이 말을 감추어 그 봉을 말하라. 많은 사람들이 편리에 합류하고 지식이 증가하리라.
ઘણાઓ અહીં તહીં દોડશે ને જ્ઞાનની વૃદ્ધિ થશે. જે ઘણાઓને ધર્મી બનાવે છે તેમને કેવા પ્રકારની આશીષ આપવામાં આવશે?
많은 사람을 의로 돌아오게 하는 자에게는 어떤 하나님의 축복이 있다고 했습니까? 별과 같이 영원토록 빛나는 그 영광을
પરમેશ્વર તેમને સર્વદા તારાઓની જેમ પ્રકાશમાં રહેવાની આશીષ આપશે. જો પરમેશ્વર આપણને આ યુગમાં ભવિષ્યસૂચક મિશન આપે છે, તો કોઈએ આપણા માર્ગને બંધ કરવાની કે સુવાર્તાના પ્રચારને અટકાવવા પર પણ આ જરૂરથી પૂરું થશે.
우리 시대에 하나님께서 예언적으로 어떤 누가 그 앞을 가로막고 전파한 자를 가로막는다 하더라도 이 소식은 반드시 다 이루어지게 될 것이다.
આ તેમની પર નિર્ભર છે કે લોકો આ સુવાર્તાને ગ્રહણ કરે છે કે નહીં, પરંતુ જે સુવાર્તાનો પ્રચાર કરે છે તેમના બધા દેશોમાં પહોંચવા અને બધા લોકોને જાણવાની ભવિષ્યવાણી કરવામાં આવી છે.
받아들이고 받아들이지 않고 개개인의 몫이 우리가 전파하는 전 세계 모든 나라에 다 전파되고 모든 민족들에게 알려지게 될 예언을 하십니다. 그렇다면 다니엘 12장에 주셨던 예언의 말씀과 같이 많은 사람들을 돌아오게 해서 또 하나님의 큰 축복을 우리가 되어야 되지 않겠습니까?
ત્યારે જે પ્રમાણે પરમેશ્વરે દાનિયેલ અધ્યાય 12માં ભવિષ્યવાણી કરી છે, શું આપણને ઘણા લોકોને ધર્મી બનાવતા પરમેશ્વરથી પુષ્કળ આશીષ પ્રાપ્ત નહીં કરવી જોઈએ? પરમેશ્વરે સ્પષ્ટતાથી આપણને આ ભવિષ્યવાણી બતાવી છે, પરંતુ જો આપણે આ પર વિશ્વાસ ન કરીએ તો સુવાર્તામાં આપણે ક્યારેય પણ સહભાગી ન થઈ શકીશું.
이런 확실한 예언을 이것을 믿지 못하고 하게 되면 결단코 이 일에 동참할 수가 없는 것입니다. 우리 디모데후서 4장
આવો આપણે 2 તિમોથી અધ્યાય 4 જોઈએ.
한번 확인해 봅시다.
વચન 1, માટે ઈશ્વરની સમક્ષ અને ખ્રિસ્ત ઈસુ જે જીવતા તથા મુએલાઓનો ન્યાય કરવાના છે તેમની સમક્ષ ને તેમના પ્રગટ થવાની તથા રાજ્યની આણ દઈને હું તમને આગ્રહપૂર્વક કહું છું કે તું શું કર?
1절 말씀 보겠습니다. 하나님 앞과 산자와 죽은 자를 심판하실 그리스도 예수 앞에서 그의 나타나실 것과 그의 나라를 두고 우리에게 말하노니 너는 어떻게 하라고요? 예, 말씀을 전파하라.
તું સુવાર્તા પ્રગટ કર, અનુકૂળ અને પ્રતિકૂળ પ્રસંગે તત્પર રહે.
때를 얻든지 못 얻든지 항상 힘쓰라 하고 했습니다.
આ વચન પરમેશ્વરે કોને આપ્યા?
이게 어느 시대에서 하나님께서 주신 말씀일까요? 물론 초림 당시에도 초대교회 성도들에게도 해당되는 말씀이지만 마태복음 8장의 그 예언의 말씀이나 마가복음 6장의 예언의 말씀, 온 천하에 다니며 만민에게 복음을 전파하라고 하신 시대가 성령 시대가 되겠습니다.
નિશંક આ વચન ઈસુના પ્રથમ આગમનમાં પ્રથમ ચર્ચના સંતોને આપવામાં આવ્યા હતા, પરંતુ માથ્થી અને માર્કમાં લખેલી ભવિષ્યવાણી, તમે આખા જગતમાં જઈને આખા જગતના લોકોને સુવાર્તા પ્રચાર કરો, પવિત્ર આત્માના યુગમાં રહેનારા લોકોએ આપવામાં આવી છે.
그래서 이 성령 시대는 짧은 시간 내에 고도로 발달된 그런 어떤 사회를 만들어 놨습니다.
એટલે પરમેશ્વરે પવિત્ર આત્માના આ યુગમાં વિજ્ઞાનને થોડા સમયમાં જ વિકસિત બનાવ્યા છે. આ દુનિયાને, જે હજારો એટલે અરબો વર્ષોથી શાંત હતી, જબરજસ્ત ક્રાંતિ લાવી.
수천, 수억 만 년 동안 잠잠했던 지구촌에 갑자기 폭발적인 혁명이 일어나기 시작한 겁니다. 과학, 지식, 문화, 모든 것이 그전 어느 세대와도 비교할 수 없는 그런 놀라운 일들이 이 창조 시대에 하나님께서
વિજ્ઞાન, જ્ઞાન અને સંસ્કૃતિના ક્ષેત્રોમાં આશ્ચર્યજનક વસ્તુઓ થઈ રહી છે, જેની સરખામણી કોઈ પણ બીજી પેઢીઓની સાથે નથી કરવામાં આવી શકતી. પરમેશ્વરે પવિત્ર આત્માના યુગમાં રહેનારાઓને પ્રગતિશીલ ક્ષમતાઓ આપી છે.
능력을 만들어가시는 우리가 지금 사용하고 있는 컴퓨터 이런 것도 전부 이 시대에 만들어진 것이죠.
કમ્પ્યુટરની શોધ કરવાની ક્ષમતા આ યુગમાં થઈ.
이전 시대에서는 상상을 할 수 없었던 일입니다.
આપણાથી પહેલાના લોકો એની કલ્પના પણ નહીં કરી શકતા હતા. આપણે વિમાન જેવી સુવિધાજનક વસ્તુઓની પણ શોધ કરી.
비행기 같은 이런 일들도 예전에는 빨리 달린다 해봐야 고작 말이나 마차 타고 다니는 속도였습니다.
જૂના દિવસોમાં ઝડપી જવાનો એક માર્ગ ઘોડા કે ઘોડાગાડીની સવારી કરવાનો હતો, પરંતુ હવે આપણી પાસે એવું વિમાન છે જે ઘોડા અને ઘોડાગાડીથી અતુલનીય રૂપથી ઝડપી છે.
그런데 지금은 그 속도와 비교될 수 없는 비행기 같은 이런 기기들이 만들어져 있기 때문에 사막의 까지
પરમેશ્વરે આપણા માટે કેટલાક દિવસોમાં જ દુનિયાભરની યાત્રા કરવી શૈલી બનાવી દીધી છે.
한마디로 며칠 만이면 세계를 다녀올 수 있는 생활 시스템을 하나님께서 만들어 놓으셨습니다. 그래서 드리고 싶은 말씀은 우리가 지금 이 예언의 속에 움직여지는 하나님께서 천국 효과를 불러일으키는데도 조금이라도 그 시간을 견디지
હું જે તમને કહેવા ઈચ્છું છું તે આ છે કે આપણે આગળ વધવાના માટે કહી રહેલી પરમેશ્વરની ભવિષ્યવાણીના શબ્દથી આગળ વધવું જોઈએ, પરંતુ જો કે કેટલુંક અસ્થાયી રૂપથી સહન નથી કરી શકતા એટલે તેઓ પાછળ રહી જાય છે.
끝까지 참아내는 자라야 구원을 얻으리라.
પરમેશ્વરે પ્રતિજ્ઞા કરી, જે અંત સુધી દ્રઢ રહેશે તે ઉદ્ધાર મેળવશે, અને તે બાઇબલની ભવિષ્યવાણીઓના દ્વારા આપણે પોતાની પ્રતિજ્ઞા બતાવી રહ્યા છે.
끝까지 믿는 자라야 구원을 얻을 것을 예언을 하나님의 약속으로 성경 예언 가운데서 보여주시는데도 그걸 믿지 못하고 순간에서 쓰러지고 포기하고 다른 길로 걸어가 버린 이렇게 된다면 결국 성경에서 말씀하신 하나님 천국은 우리가 결코 맛볼 수 없는 것입니다.
પરંતુ શું થશે જો આપણે આ વાત પર વિશ્વાસ ન કરીએ, પણ સ્વર્ગના માર્ગમાં પડી જઈએ કે થાકી જઈએ કે હાર માની લઈએ અથવા બીજા માર્ગ પર ચાલી જઈએ તો? જો આપણે એવું કરીએ તો સ્વર્ગના રાજ્યમાં ક્યારેય પણ પ્રવેશ નહીં કરી શકીશું.
예, 우리 시대에 하나님께서 우리에게 구원의 은혜도 주셨지만 다른 사람을 구원할 수 있는 그런 기쁨에 동참할 수 있는 길을 열어주셨습니다.
આપણા યુગમાં પરમેશ્વરે આપણને માત્ર ઉદ્ધારનો અનુગ્રહ જ નથી આપ્યો, પરંતુ બીજાઓને બચાવવા માટે આનંદપૂર્વક કાર્યમાં સહભાગી થવાનો માર્ગ પણ ખોલી દીધો છે. જો કે કોવિડ-19 અનિયંત્રિત થઈ ગયો છે, એટલે એવા કોઈ દેશ છે જ્યાં ચર્ચોની સભાઓ હવે લગભગ 7 મહિનાઓ માટે પ્રતિબંધિત છે.
코로나가 창궐해서 거의 7개월 동안 아직도 교회 모임이 자유롭지 못할 정도로 많이 있습니다.
તેઓ કહે છે કે પ્રતિબંધિત થોડું થોડું કરીને ઓછું થઈ રહ્યું છે, પરંતુ ભારત અને મધ્ય અમેરિકા જેવા એવા દેશ પણ છે જ્યાં આ ખરાબ થઈ રહ્યું છે.
지금 조금씩 이제 줄어들고 있다고 이야기해요. 좀 심하게 인도 지역이나 그런 지역들 아직까지 자유롭지 못한 그런 있는 것 같습니다.
એવું પ્રતીત થાય છે કે હજુ પણ એવા ઘણા દેશ છે જ્યાં લોકો સ્વતંત્ર નથી.
그런 속에서도 지금 일꾼들이 역사되고 있고, 그런 속에서도 또 하나님의 말씀이 사마리아 땅끝까지 전파되는 이 예언의 말씀을 믿어지기 때문에 믿는 가운데서 지금 계속 복음이 전해지고 있습니다.
તેના બદલે સુવાર્તાના સેવક હજુ પણ ઉત્પન્ન થઈ રહ્યા છે. અને જેવા આપણે ભવિષ્યવાણી પર વિશ્વાસ કરીએ છીએ, પરમેશ્વરનું વચન સમરૂન અને પૃથ્વીના છેડા સુધી પ્રસારિત થશે. સુવાર્તાનો નિરંતર પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
그전에는 이 대면으로 했을 때 복음의 말씀을 전했지만 이제는 그동안에 알고 지냈던 모든 사람들에게 온라인 상에서 또 아니면 휴대폰 화상 통화를 통해서 말이죠.
આપણે પહેલા આમને સામને પ્રચાર કર્યો હતો, પરંતુ હવે આપણે પોતાના બધા ઓળખીતાઓને ઓનલાઈન કે વિડીયો ચેટના દ્વારા પ્રચાર કરી રહ્યા છીએ.
오히려 거기에서 많은 어떤 열매들이 많은 어떤 결과들이 많이 오고 있는 가운데 있습니다.
હવે હું સાંભળું છું કે આ રીતની હજુ પણ વધારે સારા ફળ ઉત્પન્ન થઈ રહ્યા છે.
예, 우리 요한계시록 22장 예언의 말씀을 한번 더 확인해 봅시다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 22માં એક વધુ ભવિષ્યવાણી જોઈએ. પ્રકટીકરણ અધ્યાય 22 વચન 10.
22장 10절. 또 내게 말하되 이 책의 예언의 말씀을 인정하지 말라.
તે મને કહે છે, આ પુસ્તકમાંના ભવિષ્યવચનોને મુદ્રાથી બંધ ન કર, કેમ કે સમય પાસે છે.
때가 가까움이라.
જે અન્યાયી છે તે હજુ અન્યાય કર્યા કરે, અને જે મલિન છે તે હજુ મલિન થતો જાય, જે ન્યાયી છે તે હજુ ન્યાય કૃત્યો કર્યા કરે, અને જે પવિત્ર છે તે હજુ પવિત્ર થતો જાય.
불의를 하는 자는 그대로 불의를 하고 더러운 자는 그대로 더럽고 의로운 자는 그대로 의를 행하고 거룩한 자는 그대로 거룩하게 하고.
આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કોવિડ-19 હોય કે ન હોય, જે અન્યાય કરે છે તે અન્યાય કરતા રહેશે, અને જે ધર્મી છે તેઓ ધર્મી બનતા રહેશે, અને જે પરિશ્રમપૂર્વક પ્રચાર કરે છે તેઓ પરિશ્રમપૂર્વક પ્રચાર કરતા રહેશે.
지금 여기에 있는 예언의 말씀을 보니까 아니 코로나가 없던 말든 여전하고 똑같은 생활을 하고 의로운 사람은 그대로 또 의를 행하고 열심히 전파하는 사람은 코로나가 있든 없든 열심히 또 전파하고 앞에 어떤 장애물이 그 장애물을 핑계로 삼지 않습니다.
ભલે તેમની સામે અડચણો હોય કે ન હોય, તે અડચણોને બહાનું નથી માનતા.
핑계거리가
અડચણો બહાનું નથી હોઈ શકતું, કેમ કે ભવિષ્યવાણીમાં કોઈ પણ વસ્તુ પર વિજય મેળવવાની શક્તિ છે,
예언의 힘이 그 모든 어떤 핑계거리를 강하기 때문에 얼마든지 뚫고 나갈 수 있는 이와 같은 힘을 가지고 있는데, 목표가 없는 사람은 애굽 땅에서 나왔어도 가나안 땅이라는 어떤 계획을 목표에 두지 않으니까 그날 그날 이루어지는 어떤 일들이 항상 그들의 삶에 영향을 받고 저리도 바뀌고 양식이 없다라고 하면 그것에 또 휘청거리고 물이 없다고 하면 또 서글서글거리고 하나님께서 우리에게는 고기도 주지 않는다.
અહીંયા સુધી કે બહાના પર પણ. ભલે ઇઝરાયેલી મિસરમાંથી બહાર નીકળી આવ્યા, પરંતુ કેમ કે તેમની પાસે કનાન દેશમાં પ્રવેશ કરવાનું કોઈ લક્ષ્ય ન હતું, એટલે તેઓ આ રીતે અથવા તે રીતે દૈનિક પરિસ્થિતિઓથી પ્રભાવિત થયા. જ્યારે તેમને ખાવાનું નહીં મળ્યું તો તેઓ ધ્રુજી ગયા, અને જ્યારે તેમને પાણી ન મળ્યું તો તેઓ ડગી ગયા. પરમેશ્વર આપણને માંસ નથી આપતા. મિસરમાં આપણે માંસના હાંડીઓ પાસે બેસીને ઘણું બધું ભોજન કરતા હતા અને પેટ ભરીને સૂપ પીતા હતા.
애굽에 있을 때는 고기 가마 곁에서 정말 우리가 실컷 먹을 수가 있었는데 그런 계속 이 소리 간증자의 믿음을 갖게 되는 것입니다.
જ્યારે ક્યારેય તેમણે ફરિયાદના વચન સાંભળ્યા, તેમનો વિશ્વાસ ડગમગવા લાગ્યો.
목표가 가나안에 들어가는 그러한 것이 눈에 들어오는 것입니다.
પરંતુ જેમનું લક્ષ્ય કનાનમાં પ્રવેશ કરવાનું હતું તેઓ નહીં ડગ્યા.
오직 하나님께서 약속하신 약속과 예언해 주신 예언의 그 방향을 따라서 그대로 방향을 잡고 열심히 진행하다가 방향과 목표가 없는 사람들은 항상 발목잡이를 했습니다.
તેઓ માત્ર પરમેશ્વરની પ્રતિજ્ઞા પર વિશ્વાસ કરતા તેમને બતાવેલી ભવિષ્યવાણીની દિશામાં ચાલતા રહ્યા. પરંતુ જેમનું કોઈ લક્ષ્ય કે દિશા ન હતી તેઓ હંમેશા ડગમગતા હતા.
계시록 22장 11절 말씀 계속합니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 22 વચન 11ની સાથે ચાલુ રાખીએ. જે અન્યાયી છે તે હજુ અન્યાય કર્યા કરે અને જે મલિન છે તે હજુ મલિન થતો જાય, જે ન્યાયી છે તે હજુ ન્યાય કૃત્યો કર્યા કરે અને જે પવિત્ર છે તે હજુ પવિત્ર થતો જાય.
불의를 하는 자는 그대로 불의를 하고 더러운 자는 그대로 더러우며 의로운 자는 그대로 의를 행하고 거룩한 자는 그대로 의롭게 하고. 보라, 내가 속히 오리니 내가 줄 상이 내게 있고 각 사람에게 그의 일한 대로 어떻게 한다고요?
જુઓ, હું થોડી વારમાં આવું છું અને દરેક માણસને તેની કરણીઓ પ્રમાણે ભરી આપવાનો બદલો મારી પાસે છે.
갚아주리라 하고 했습니다.
પરમેશ્વરે કહ્યું કે તે આપણા કામના પ્રમાણે આશીષ આપશે.
그의 일한 대로 하나님께서 복을 주신다고 했습니다.
મારે શું કરવું જોઈએ?
그렇다면 어떻게 하면 좋습니까?
વૈશ્વિક મહામારીના કારણે હું કંઈ પણ નથી કરી શકતો, પરંતુ એવા ભાઈ બહેનો છે જે વૈશ્વિક મહામારીમાં પણ અને પરિશ્રમપૂર્વક કામ કરી રહ્યા છે.
코로나 때문에 나는 아무것도 못합니다. 근데 코로나 때문에 일을 더 많이 하는 사람이 있는데 이 생각의 차이.
આ પરિણામ અલગ અલગ વિચારોથી નીકળે છે. મારું માનવું છે કે મેં આ કહાની તમને પહેલા સંભળાવી છે.
예전에도 한번 말씀을 드린 적이 있으리라고 생각되는데요. 그 나이키 회사에서 아프리카 주민들에게 신발을 좀 팔 수 있을까 해서 두 사람을 보냈습니다.
નાઇકી કંપનીએ બે સેલ્સમેનને આફ્રિકા મોકલ્યા, જેથી તેઓ મૂળ નિવાસીને જૂતા વેચી શકે.
두 사람이 보고를 했습니다.
બે લોકોએ રિપોર્ટ આપી.
한 사람은 만약 아프리카에 보니까 맨발로 다니는 사람이 너무 많기 때문에 신발 거기에 팔았다가 회사가 엄청난 손해를 볼 것이고 신발은 못 가게 할 것입니다.
તેમાંથી એકે કહ્યું, જો આપણે આફ્રિકામાં પોતાના જૂતા વેચવાનો પ્રયત્ન કરીશું તો આપણને ખૂબ નુકસાન થશે, કેમ કે વધુ પડતા લોકો ત્યાં ઉઘાડા પગે ચાલે છે. ત્યાં આપણો વેપાર બંધ થઈ જશે.
한 사람은 그렇지 않았습니다.
પરંતુ બીજા વ્યક્તિએ અલગ રિપોર્ટ આપી.
아프리카는 시장이 너무 무궁무진합니다.
આફ્રિકા વિશાળ અને અનંત બજાર છે, કેમ કે તેઓ જૂતા નથી પહેરતા.
그 무궁한 이유가 그 사람들이 신발을 안 신기 때문에 이 신발이 편하다는 느낌을 갖기만 한다면 엄청난 어떤 시장이 될 수 있을 것이다.
એટલે જો તેઓ જાણી જાય જૂતા પહેરીને ચાલવું કેટલું આરામદાયક છે, તો તેઓ જૂતા લેવા ઈચ્છશે. તેનો વિચાર બીજા વ્યક્તિના વિચારથી અલગ હતો.
생각이 그렇게 달랐습니다. 그럼 나이키 회사에서는 어느 쪽 생각을 선택했느냐 하면 충분히 많이 팔 수 있다라고 하는 그쪽에 손을 들어주었습니다.
નાઇકીએ કયા વ્યક્તિની રિપોર્ટને અપનાવી? તેણે તેની રિપોર્ટ અપનાવી જેણે કહ્યું હતું કે આફ્રિકામાં જૂતા વેચવાની ઘણી શક્યતાઓ છે.
그래서 이제 아프리카 사람들에게 처음에는 그냥 한번 운동화를 신어보라고 무상으로 나눠줬습니다.
પહેલા તો નાઇકી કંપનીના આફ્રિકાઓને મફતમાં સ્નીકર્સ વેચવાનો પ્રયત્ન કર્યો.
무상으로 받으니까 없는 것보다는 나으니까 그래서 신어보니까 맨발로 다니는 것보다는 훨씬 나았어요.
લોકોએ તે જૂતાને પહેરીને જોયું, કેમ કે તે મફતના હતા. તેમને અહેસાસ થયો કે ઉઘાડા પગે ચાલવાની સરખામણીમાં જૂતા પહેરીને ચાલવું વધારે આરામદાયક છે.
그 신발이 깨어지는 것으로 생각하니까 사람들이 맨발로 이제 다닐 수가 없었어요.
તેમના જૂતા ખરાબ થઈ જવાના પછી તેમને હવે ઉઘાડા પગે ચાલવું વધારે આરામદાયક નહીં લાગ્યું.
그래서 그때부터 이제 운동화를 찾기 시작하고 운동화의 중요성을 하나씩 하나씩 이해해가기 시작했다고 합니다.
જો કે તેઓ જૂતા પહેરવાના મહત્વને ધીમે ધીમે અહેસાસ કરવા લાગ્યા, એટલે તેમણે જૂતા ખરીદવાનું શરૂ કર્યું. આ રીતે નાઇકી કંપની આફ્રિકામાં ખૂબ જ જૂતા વેચી શક્યા.
그렇게 해서 나이키 회사에서 아프리카 지역에서 많은 그 운동화를 팔게 됐답니다. 여러분, 코로나라는 복병을 하나 있다고 해서 때문에 복음전도를 멈춰버리면 하나님께서 도우시는 그 성령의 어떤 역사를 이루어내지 않습니다.
ભાઈઓ અને બહેનો, જો આપણે કોરોના વાયરસ કહેવનારી અડચણના કારણે સુવાર્તાનો પ્રચાર કરવાથી અટકીએ કે રોકાઈએ તો આપણે પવિત્ર આત્માના ઉપહારથી પરમેશ્વરની મદદ નહીં મળશે. સેના રણશિંગડાના શબ્દથી આગળ વધે છે, પરંતુ આપણે વિશ્વાસના સંતોની ભવિષ્યવાણીના શબ્દથી આગળ વધવું જોઈએ.
때로는 나갈 수도 없습니다. 우리 믿음의 성도는 예언의 소리에 움직일 줄 알아야 되겠습니다. 예언의 나팔소리가 일어나라 빛을 발하라고 이렇게 요구를 하시는데 우리는 그 예언의 나팔 소리를 들어놓고도 그냥 잠잠하게 이렇게 있어서는 안 되겠습니다.
ભવિષ્યવાણીના રણશિંગડાનો શબ્દ આપણને ઉઠ, પ્રકાશમાન થા કહી રહ્યો છે, એટલે આપણે ભવિષ્યવાણીના રણશિંગડાનો શબ્દ સાંભળવાના પછી પણ ચૂપચાપ બેસી રહેવાનું નથી. નિશંક જ્યારે પરમેશ્વર આપણને ચૂપ રહેવાને કહે છે તો આપણે ચૂપ રહેવું જોઈએ, પરંતુ જ્યારે પરમેશ્વર આપણાથી ઉઠીને અને પ્રકાશમાન થવાના માટે કહે છે તો આપણે પરમેશ્વરના સંકેતના પ્રમાણે ચાલવું જોઈએ.
하나님께서 가만히 놔두면 잠잠하면 됩니다. 그러나 일어나서 빛을 발하라고 하실 때는 그 주님의 그 시작에 맞춰서 움직여야 되겠습니다.
જો ગિદિયોનના યોદ્ધાઓએ કેવી રીતે જીત મેળવી?
기드온의 그 용사들이 승리한 걸 보십시오.
જ્યારે તેમના ઘડા અંદર મસાલ રાખવાનું કહેવામાં આવ્યું તો તે ચૂપ રહ્યા, પરંતુ જ્યારે તેમનાથી ઘડાઓને તોડીને મસાલો ઉઠવા માટે કહેવામાં આવ્યું તો શું આ આજ્ઞા પ્રમાણે તેઓ એકસાથે આગળ નહીં વધ્યા?
그 그릇 속에 가루를 주는 동안 잠잠했습니다. 그러나 이제는 깨뜨리고 들어내라고 할 때는 모두가 이렇게 그 명에 같이 움직이지 않았습니까?
આવો આપણે કોરોના વાયરસના બહાનાને લઈને
코로나라는 그런 이유를 핑계 삼아서 우리가 손을 놓을 것이 아니라 이 속에서 하나님께서 이루어가실 뜻을 한번 확인해 보시고 얼마든지 우리한테 좋은 방법을 주지 않았습니까?
કંઈ પણ ન કરવાના બદલે આ ભવિષ્યવાણીના દ્વારા પરમેશ્વરની ઈચ્છાને સમજીએ. શું પરમેશ્વરે આપણને ઘણી બધી સુવિધાઓ નથી આપી?
컴퓨터도 주시고 또 핸드폰도 주시고 직접 대면하지 않고서라도 말할 수 있는 그런 어떤 방법이 있습니다.
પરમેશ્વરે આપણને કમ્પ્યુટર અને મોબાઈલ ફોન આપ્યા છે. ભલે આપણે લોકોથી આમને સામને નથી મળી શકતા, પરંતુ આપણી પાસે તેમને પ્રચાર કરવા માટે ઘણી પદ્ધતિઓ છે. એટલે આવો આપણે ભવિષ્યવાણીના રણશિંગડાના શબ્દ પ્રમાણે આગળ વધીએ.
예언의 나팔 소리에 한번 맞추어서 하나님이 많은 땅에 복음을 전파를 하신 그 예언, 또 이 복음을 성도계와 땅끝까지 전파된다는 이 예언, 우리가 전파하는 복음의 소리가 온 땅에 다 퍼질 거라고 하는 이 표현, 이 자체만 보더라도 세계 전체에서 다 이루어질 수 있는 이 복음의 길을 하나님께서 활짝 열어놓으셨습니다.
ભવિષ્યવાણી કરવામાં આવી છે કે આપણે બધા દેશોને પ્રચાર કરવો જોઈએ અને આ સુવાર્તા સમરૂનમાં અને પૃથ્વીના છેડા સુધી પ્રચાર કરવામાં આવશે. ભવિષ્યવાણી કરવામાં આવી છે કે જે સુવાર્તા આપણે પ્રચાર કરીએ છીએ તે આખી દુનિયા સુધી પહોંચશે. આ બતાવે છે કે પરમેશ્વરે આખી દુનિયામાં સુવાર્તાની પૂર્તિના માટે દ્વાર ખોલી નાખ્યા છે. આ આશા કરતા કે તમે ભવિષ્યવાણીઓ પર વિશ્વાસ કરશો અને ઘણી આત્માઓને ધર્મી બનાવશો.
많은 여러분들 여러분들의 복음을 힘쓸 수 있는 되시기를 부탁드리면서 오늘 말씀 이것으로 마치도록 하겠습니다.
તેના દ્વારા હું આજનો ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છું છું. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
감사합니다.